તો કેમ છો બધા મજામાં? તો અમારું ન્યૂ યુટ્યુબ ચેનલ છે જેનું નામ છે કરણ કડચા. તો કેમ છો બધા મજામાં જ હશો ફાઇનલી. તો સ્વાગત છે તમારા લોકોનું મારા આ ચેનલમાં. આ ચેનલમાં ડેઈલી વીડિયો નહીં આવે, આ ચેનલમાં 3, 4 કે અઠવાડિયામાં બે જ વીડિયો આવશે, પણ વીડિયો એવા મસ્ત આવશે ને કે તમે ખાલી એકવાર આ વીડિયો જોઈ લો. આ વિડીયોમાં એ છે, આપણું બાળપણ હે ને મોબાઈલમાં રમીને નથી ગયું, ને શાયદ આપણે ગામડાની છેલ્લી પેઢી હતા કે જેનું બાળપણ મોબાઈલમાં ગેમ રમીને નહીં, પરંતુ સ્કૂલેથી આવી ને સ્કૂલ તો કહેતાય નહીં અમે ઝીંકા હતા ત્યારે કે જ્યારે ભણી આવે અને યુનિફોર્મ બદલાવવાનો તો ટાઈમ ન હોય, ને ગામને એક જગ્યા, ગામને ઝાપે, ક્યાં તો ગામને સોરે, ક્યાં તો આપણા ગામની પંચાયત ઓફિસે બેસીને અમે છોકરા બધાય રમતા. એ રીતનું અમારું બાળપણ ગયેલું છે. જ્યારે અમે નાના હતા ને ત્યારે આપણે બધાય મોબાઈલમાં નહોતા રમતા. ને અત્યારની રિયાલિટી શું છે કે અત્યારે છોકરું ઝીંકું હોય ને ત્યારથી એને મોબાઈલ આપી દેવામાં આવે, કેમ કે ઘરનાને સાચવતા આર થાય કે મારો દીકરો 5 મિનિટનો મોબાઈલ જોવે તો અમે આ કામ કરેલી. પછી 5 મિનિટ આગળ જતાં આપણે એટલી ભારી લાગે કે અત્યારે તમે જોઈ શકો કે કોઈ પણ છોકરા ઝીંકા હોય કે મોટા, જોકે મોટા તો બે, અત્યારના ઝીંકા છોકરા તમને ગામમાં જોવા નહીં મળે, કેમ કે એને એ જ ખબર છે કે મોબાઈલ જ છે, મોબાઈલની બહાર દુનિયા જ નથી. અને જ્યારે આપણે ઝીંકા હતા ને ત્યારે તો સ્કૂલેથી ભણી આવી અને યુનિફોર્મ બદલાવવાનો તો આપણા પાસે ટાઈમે નહોતો. બધાય ભાઈબંધો દોસ્તારો ક્યાંક એક ઠેકાણે ભેગા થઈને રમતા. રમતોય કેવી, કાં તો કબડ્ડી, ક્યાં એકલ રાજા, મિની ઠેકામણી કહેવામાં આવતી, મિની ઠેકામણી, ક્યાં સાત તાળી રમતા, લંગડી રમતા. ને અત્યારના છોકરાઓને કહીએ તો મિની ઠેકામણી, મિની ઠેકામણીમાં કાં હોય, એમાં પડીએ તો લાગી જાય. અરે અત્યારે એમને મોબાઈલની લત લાગી ગઈ ને મોબાઈલમાં શું જોવે? અત્યારે ઓનલાઈન ગેમ આવી ગઈ, ફ્રી ફાયર, પબજી, બીજીએમઆઈ, એવી તો અનધર કેટલી ગેમો હોય. અત્યારે ઘરનાને એના છોકરાઓને સાચવતા આરા થાય ને એટલે મમ્મીને કામ આવી જાય. તો મમ્મી એમ કહે, મારો દીકરો 5 મિનિટનો મોબાઈલ જોવે ને તો હું કામ પતાવી. જ્યારે છોકરાની મમ્મી કામ પતાવી લે ને ત્યાર પછી એ પોતે છોકરા ભેગી મોબાઈલ જોવે, એટલે છોકરાને હું મોબાઈલની લત લાગી જાય. નાનું હોય ને અમુક અમુક છોકરા મેં લાઈવ કિસ્સા જોયેલા, ખાવા બેસવું હોય ને તો એમ કે મોબાઈલ હશે તો જ ખાવા બેસવું, નકર મારે ખાવા નથી બેસવું. કેમ કે લત જ્યારે ઝીંકું હતું ને ત્યારે આપણે જ લગાડીએ એને કે લે મારો દીકરો તું 5 મિનિટ મોબાઈલ જોવે લે તો હું આ કામ કરેલા. એટલે કામ ઝીંકું છોકરું જે ઝીંકા છોકરાના માઇન્ડમાં તમે જેવું નાખો ને એવું જ એ ગ્રહણ કરે, ને આપણે જે તેને શીખવાડીએ ને તે જ ગ્રહણ કરે. જ્યારે અમે ઝીંકા હતા ને ત્યારે મોબાઈલ નહોતા, એટલે કાં આખા છોકરા ભેગા થઈ અને ક્યાંક એક ઠેકાણે અમે રમતા, ને રમવામાં તો એવું હતું ને કે ત્યારે મજા હતી. ને અત્યારે છોકરાઓને આંખમાં નંબર કેમ આવી જાય?
કેમ કે આગળ કહીને તો આમાં કોમેન્ટ આવશે કે ના, અત્યારના છોકરા સ્ટડી બહુ કરે એટલે નંબર આવે. ના ના ના, સ્ટડીને લીધે નંબર નથી આવતા. કેમ કે અત્યારના છોકરાઓને જેટલો સૂર્યની કિરણની જરૂર પડે ને આપણા શરીરમાં, એટલી મળતી નથી. કેમ કે અત્યારના છોકરા ઘરે હોય ને ઘરેથી સ્કૂલે જાય ને સ્કૂલેથી પાછા ઘરે આવે, ઘરે આવે એટલે હું એને સૂર્યની રોશની એટલે તડકો એટલો ના મળે. કેમ કે આપણા શરીરમાં તડકાની જરૂર હોય. ને ગામડાના છોકરાઓને કેમ નંબર નથી આવતા? ને નંબર ગામડાના છોકરાની પણ કેટલાને આવે? જે ઘરે જ બેઠા રહેતા હોય ને એને જ નંબર આવે. જે છોકરા બહાર રમતા હોય એના ભાઈબંધો દોસ્તારો ભેગા, જો કે અત્યારે ગામડામાં પણ છોકરા હે ને રમતા નથી. મોબાઈલ આવે ને મોબાઈલમાં જ રમવાનું કામ ચાલુ કરી દીધું. અને જ્યારે અમે ઝીંકા હતા ને આપણે જ્યારે બધા ઝીંકા હતા ને ત્યારે આપણું બાળપણ ગયું ને, આપણે ઝીંકા હતા ને છોકરા હતા ને જ્યારે રમતા ને, અત્યારે તમે હવે જોઈ શકો એ રીતના કોઈ છોકરા ગામમાં નીકળતા જ નથી. કેમ કે અત્યારના છોકરાને ટેવ કેવી પાડી દીધી મોબાઈલની. ને આ મોબાઈલની રિયાલિટી છે કે જે એક મોટી કંપનીનો ફાઉન્ડર છે, માલિક છે મોટી કંપનીનો, જેનો મોબાઈલ I think બહુ સેફ્ટીમાં આવે ને બહુ સુરક્ષિત મોબાઈલ માનવામાં આવે. ગૂગલ તમે કરી લેજો, એ પોતે છે ને એના ઘરના કોઈ મોબાઈલનો યુઝ નથી કરતા. ને જે કંપનીનો મોબાઈલની માલિક છે ને જે ફૂલ સેફ્ટી આમ આપણે આમ આપે, એ કંપનીનો માલિક પોતે કીપેડ મોબાઈલ વાપરે. શું કામે? એના ઘરના શું કામે મોબાઈલ નથી વાપરતા? એના ઘરના નહીં, આપણા ઇન્ડિયાના જ કેટલા બિલેનર છે, બિલેનિયર છે, બિલેનર છે ને, એના પાસે કયો મોબાઈલ છે? ક્યારે ગૂગલમાં સર્ચ મારજો, કીપેડ મોબાઈલ વાપરે. ને ક્યારે એના ઘરનાને જોયા મોટા હાઈફાઈ મોબાઈલ વાપરતા? કે ક્યારે એના ઝીંકા છોકરાને જોયા મોબાઈલ વાપરતા? નહીં જોવો. કેમ કે એમને બધી ખબર છે. આ લત તો આ મિડલ ક્લાસવાળા માટે થઈને ને લોકલ આપણા જેવી પબ્લિક માટે જ છે. ને આપણે નવો મોબાઈલ લોન્ચ થાય એટલે લેવો જ પડે. ને એને ધારે ને તો એને લેવા મોબાઈલની દુકાને ધક્કો ન થાય, ખાલી કોલ કરે ને તો એ દુકાનવાળો પોતે એના ઘરે મોબાઈલ દઈ આવ્યો. પણ શું કામ એ નથી યુઝ કરતા? કેમ કે એમને બધી ખબર છે. આપણે કામ છે, છોકરા ન હસવાય ને એટલે મોબાઈલ આપી દે, એટલે મારો દીકરો તો ખાલી 5 મિનિટ મોબાઈલ જોઈ લે. ને અત્યારે છોકરું જ્યારે એ જ છોકરું 10 વર્ષનું થાય ને ત્યારે એ જ છોકરાને મોબાઈલ છે, નકર એ છોકરું ખાતું નથી. ને એ છોકરાને મોબાઈલ લઈ દો ને પછી જે બીજું કરે, ત્યાં સુધી છોકરું કંઈ કરતું નથી. કેમ કે એના માઇન્ડમાં છે કે આ મોબાઈલની બહાર દુનિયા નથી. ને અત્યારે હજી આપણા હાથમાં છે કે આપણા છોકરાને બને એટલો મોબાઈલથી દૂર રાખીએ. કેમ કે જેટલું દૂર રહેશે ને આપણું છોકરું એટલું એના શરીર માટે, એના મગજ માટે ઠીક રહેશે. કેમ કે અત્યારે બધું ઓનલાઈન કરી દીધું. સરકારને ખબર છે કે આપણે છે ને આ મોબાઈલ કઈ રીતની ચીજ છે. તમે એક વખત ફ્લિપકાર્ટમાં, એમેઝોનમાં ગમે એ ચીજ સર્ચ મારી લીધો તમારે એ ચીજ લેવી.
પછી તમે ગમે ઇન્સ્ટાગ્રામ વાપરો, સ્નેપચેટ વાપરો, ખાલી એક વખત તમે સર્ચ મારી લેશો ને પછી તમને એની જ એડવર્ટાઈઝ આવશે. ને તમારે નહીં લેવું હોય ને તો તમને ઓફર ઉપર ઓફરવાળા બતાવશે, એટલે તમે લઈ લેશો. કેમ કે એના મેરા તમારો ડેટા છે કે તમારે આ ચીજની જરૂરત છે ને એ તમારો ડેટા આમ કલેક્ટ કરી લે. કેમ કે એને ખબર પડી જાય કે તમારે આ લેવું. એક ફેર તમે સર્ચ મારી લ્યો ને એટલે પૂરી થઈ ગઈ વાત. કેમ કે આ ડેટા આપણો હોય ને બધો લીક થાય. ને આપણે કાં છે કે ના, મોબાઈલ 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 તો જોઈએ છોકરાઓને, બધાય પાસે મોબાઈલ, બધાય પાસે મોબાઈલ હોય. ખાલી એક વાર ઇમેજિન કરજો, તમે જ્યારે ઝીંકા હતા ત્યારે તમારી મેરા મોબાઈલ હતો? તમે કઈ રીતના રમતા હતા? અત્યારના છોકરા એ રીતના રમે હગે? ને પહેલાંના માણસો કામ ખેતરનું કરતા ને અત્યારે જેટલા છોકરા ફૂલ મોબાઈલ વાપરે ને એટલાને અત્યારે તમે કામ કરીને બતાવો, ન કરી શકે આટલું કામ. કેમ કે આ મોબાઈલમાંથી રેડિયેશન ફેલાય. મોબાઈલ જેટલું નુકસાન કરે ને એટલું એકય ચીજ નથી કરતી. તો મારું આટલું જ કહેવાનું કે આપણી જે રીતના આપણું બાળપણ ગયું ને, આપણે જ્યારે ઝીંકા હતા જેમ રમતા ને, કંઈ નહીં તો ખાલી તમારા છોકરાને કલાક એક એ રીતના રમાડજો તો એનું શરીરમાં આમ ફેર પડશે. ફેર પડે પડે ને પડે. કેમ કે જે મોબાઈલમાં ફ્રી ફાયરને રમે ને એમાં કંઈ ફેર નથી પડતો. બાકી તમે એને કબડ્ડી રમાડો, મિની ઠેકામણી રમાડો, સાત તાળી રમાડો, એવી તો અનેક ગેમો છે. તમે મોબાઈલની બહાર એને રમાડો ને તો છોકરાનું શરીર મજબૂત બને, એ તો હું ગેરંટી દઉં. કેમ કે જે મોબાઈલમાં છે ને તમારી આંગળીઓ મજબૂત નથી થવાની. મિની ઠેકામણીમાં તમે પડો, કબડ્ડીમાંય તમે પડો, હાલો એક કબડ્ડીમાં તમે પડો પણ તમારું શરીર મજબૂત બને. આગળ કોમેન્ટું આવશે, એ રમત રમતા છોકરા પડે તો હાથ પગ ભાંગે. તો તમે વિચારજો, તમે ન રમતા? અમેય રમતા, મિની ઠેકામણી બધી ગેમ રમતા, ક્યારે હાથ નથી ભાંગ્યો. ને ભાંગે હા, અપલખણીના હોય તો. બાકી આ મોબાઈલની રિયાલિટી એટલી છે કે મોબાઈલ છે ને તમને આમ તમારું માઇન્ડ આખે આખું વોશ કરી નાખે, તમારું મગજ ધોઈ નાખે. એટલા માટે જ આપણે જ મોબાઈલ વાપરીએ. બાકી ગમે એટલા બિનેલિયર છે, અબજોપતિ છે. થોડુંક બોલવામાં જરાક મિસ્ટેક થાય તો જરાક ફર્સ્ટ આ રીતનો વિડીયો છે ને તો જરાક સહન કરી લેજો. બાકી વિડીયોમાં સાંભળ્યું ને ખાલી તમે એક વખત વિચારજો, તમે અત્યારે છોકરાને જે મોબાઈલની લત લગાડો ને આગળ જતાં અત્યારે શું થાય તમે ખાલી જસ્ટ વિચારી લો. અત્યારે એમ જ થાય કે તમે તમારા છોકરાને મોબાઈલ આપો ને પછી આગળ જતાં એને મોબાઈલની ટેવ પડી જાય, એ ટેવાઈ જાય, એને મોબાઈલ જ જોઈએ. તમે એને ઘરને બહાર રમવા મોકલજો. જોકે અત્યારના કોઈ છોકરા બહાર રમતા જ નથી. અમે તો જોઈ લીધું અમારા ગામની કામ, અમારા પાડોના ગમે એ ગામમાં જોઈ લો, છોકરા બહાર રમતા નથી. ને આપણે જ્યારે ઝીંકા હતા ને ત્યારે બહાર રમતા, કેમ કે ત્યારે મોબાઈલ ને એવી સુવિધા નથી. તો અત્યારે કોમેન્ટ કરશે કે અત્યારે આપણો દેશ એટલો વિકાસ પામ્યો, કઈ રીતના વિકાસ પામ્યો? તમે જુઓ ને, જુઓ ખાલી છોકરાઓને કઈ રીતના વિકાસ પામ્યો, જોઈને પછી અમને કહેજો. પહેલાં વિકાસ નહોતો પણ છોકરા હે ને બુદ્ધિશાળી હતા, શક્તિશાળી હતા, એ એના પ્રમાણે કામ કરી શકતા. ને અત્યારે છોકરા જે ભણતા હોય એનું ભણવામાં જ ધ્યાન હોય, એનું લક્ષ્ય ન મળે ને તો ગમે એ રીતના એ સુસાઇડ કરી લે, ગમે એ કરી લે. ને પહેલાંના છોકરા કરતા, કેમ કે પહેલાંના છોકરાનું બધી રીતના બધી ઠેકાણે દિમાગ પૂગતો, બધી રીતના રમતો હતી ને ઘરને બહાર બેસીને ઘરને બહાર રમતા. ને અત્યારના છોકરા મોબાઈલમાં ઘરની અંદર રમે. વિડીયો થોડોક લાંબો થઈ ગયો. આવા જ વિડીયો અઠવાડિયામાં એકથી બે નોખ નોખી ચીજ ઉપર આવશે. તો આ ચેનલ કરણ કડચા નામનું મારું સબસ્ક્રાઈબ કરી દો. ને નેક્સ્ટ વિડીયો હવે થોડોક ટાઈમ પછી આવશે ને તમે કોમેન્ટ કરી દેજો નેક્સ્ટ વિડીયો તમારે કઈ રીતનો છે, એ રીતનો બનાવીને આવી જશે. તો હાલો, સબસ્ક્રાઈબ કરી દો ને આગળ શેર કરી દો, જેથી કરીને જેટલા છોકરા મોબાઈલથી દૂર રહે ને એટલું સારું હે. ને વડીલ તો બધા જોજો જ, કેમ કે આ રિયાલિટી છે અત્યારની. તો બધાય શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દેજો, આવા જ વિડીયો આવતા રહેશે.